મારા સેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને આ બધું અનુરૂધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરી નાખ્યો આની વાંચે કેટલા ટાઈમથી આ હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે અનુરૂદ્ધસિંહનો ધંધો જ આ છે આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો કરાવ્યો છે આપઘાત આ એ છેલ્લી કક્ષાના અનુરૂચિના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે દુષ્કર્મ હાઉ ખોટું છે ઉભું કરેલું એનું કાવતરું છે પાંચની પ્રેમ થઈ જાય ગાડીમાં થઈ જાય બધું આ બધી એની ગોઠવેલી છે અને એ ભેગા આ છોકરી ધંધો કરાવ્યો છે આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ આ છોકરો નિર્દોષ છે એનું કોઈ વાંક નથી આ વાઘરીના જ બધા ધંધા છે આને જે મરાવાનો છે એ અનુનાજ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે કુદરત છોડશે જ ને અને છે ને આને આને પૈસા દઈને કરેલી છે છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દિવસ પ્રેમ થઈ જાય અને ગાડીમાં જવું થઈ જાય આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એને એને ભોગવવું જ પડે આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવું જ પડશે એમાં કોઈ નહીં છૂટી આવે